Oh my God, my God મિત્રો, આમ જો આમ વાવાઝોડું ફેમિલી, ફેમિલી આવી ને હરીગો પડી જાય. આમ જો, આમ જો શકલ જો. આમ જો, આમ તો આમ ગોદડા ઓઢી ઓઢીને બેસી જાય. આમ જો આમ, ઓહો, આમ જો ફેમિલી, કેટલો બધો વાહ, ઓહો હો હો હો, ઓય my God family, oh my God. આમ જો આમ દરિયાનો એકલો વાહ. અને અમારે તો આ ગુફામાં ગળી જશે તો. અને ફેમિલી, વધારે તો વાવાઝોડું એવું બધું આવી છે તો અમારે હેને ગળી જવાનું છે, તો આ મકાનની અંદર ગળી જવાનું છે ફેમિલી. કા આપણે ગળી જવાનું ક્યાં? બહુ ટાઈટ હોય, ટાઈટ હોય. વાહ, કેવું ટાઈટ હોય ફેમિલી. આમ તો હરીકો બરીકો બધું પડી ગયું ને તમે કંઈક કહેતા, બોલો બોલો હવે કોણ.
વાવાઝોડું આવ્યું છે. ને બહુ ટાઈટ હોય છે ને અહીંયા જો આમ જો ઓલો હરીગો ને આમ જો એ પડવા મળ્યું છે. હમણાં લાગે ઓલી જાળી પડી જવાની છે.
હા, અને ઓલા પણ તો ફેમિલી હરીગો પડી ગયો, હું તમને બતાડું પહાલી. અને મિત્રો, એ વાવાઝોડું આવી છે ફેમિલી, આ વાવાઝોડાનું ઓલું બધું છે, વરસાદ ને બરસાદ ને બધું. ને ફેમિલી, કેરીઓ કેટલું ખરી ગયું ને એ તમને બધું બતાવવામાં આવી છે. વિડીયોમાં કંટ્રોલી બિના રહેતો, વિડીયો આખો તો છેલ્લે સુધી તો ફેમિલી, છેલ્લે સુધી તો. હવે હા, તો ફેમિલી બધું વિખાવા મળ્યું. અને ફેમિલી, આ એક આંબો, કોલા આંબો, બધી તમને કેરીઓ બતાવવામાં આવી છે અને કેરીઓ ખરવા પણ મળ્યું છે. ફેમિલી, હું ઝાડામાં આવી ગયો છું રેનકોટ પહેરીને. ઓય my God, oh my God, આમ તો આમ કેરીઓ, ઓ હો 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 હો, કેટલું કેરીયું! અમારે તો આંબો વેડવો જ ન પીડ્યો ફેમિલી, ને કર્યું કેરીયું. હાલો ફેમિલી, તો અમે બગીચામાં હેલા જઈએ છીએ કેરીઓ વીણવા આવે તો ઓલા મને કેટલું કેરી પડી ગયું બધું આપણે વીણવાનું છે. અને વરસાદ તો આવે છે પણ મતલબમાં ફેમિલી ઓછો પડી ગયો એમ. અને વાહ બા બધું વયું ગયું છે કંટ્રોલ ફાઇનલી. તો આમન ડાળ કીધું ભાંગી જાય, નુકસાન આવ્યું મોટું તો બદલો.
ચલો.
ચલો ગાઈસ, તો હાલો, તો હાલો હાલો વેલી, હાલો આયદરી આયદરી બેલા અહીં હાલો, કાંઈ લઈને કેરી લેવા.
કેરી લેવા હાલો.
આયદરી નાખો આમાં. હાલો, પછી આને ધોઈ નાખવાની હોય ને પછી ડાબો નાખવાનો છે આયદરી ઓલા પણ.
લા કેરી આવી.
જો આ કાગડા કેરી ખરી ગઈ ત્રણ, તો અહીં કેરીઓ આવે આમ જો હે.
આખું તગારું કેરી.
આખું તગારું કેરીનું તો.
નાખો જલ્દી.
જો.
મિત્રો, ખાંડમાં આપણો આંબો હતો ને એ ભાંગી ગયો ને વાહ આમ.
તો જો ફેમિલી, આ બધી કેરી વીણતા. હા, હાલો, hi, how are you? I am fine. ના પડી છે ના છે તી પણ હાલો આપણે પછી વીણવાની છે, પેલા બધા બીજી. હાલો તો ફેમિલી, આમ તો હે આ આંબે કેટલા બધા મોર આવી ગયા અને આ આંબે આમ તો એક કેરી ખરી ગઈ. આ તો ફેમિલી પાકવા પાકવા થઈ ગયા છે આમ તો.
પાકવા પાકવા થઈ જશે ને આમ તો હા પીળી રેડ થઈ ગઈ તો હે. આ છે આમ તો બદામ કેરી તો હે. આ છે બારે માસી આંબો, એની કેરી તો આમાં નાખી દઈ. અને આ બાજુ પીળી પીળી થઈ ગયું ને બીજું પાકવા પાકવા ઉપર થઈ ગયું છે એવું બધું છે. હાલો. ઓહો, કેટલું હરોળે હવે જાવ એને નીકળ્યું હરોળે છે. ત્યાં ડાળ ભાંગી ગઈ ઓલા પણ તો ફેમિલી તો ડાળ ભાંગી ગઈ, પણ આ હે ને આજની ભાંગી ગયેલ નથી, કાલ બમદીની ભાંગી ગયેલ છે તો હુકાઈ ગઈ. હા, તો ફેમિલી આ અહીંયા આંબો બારે માસી છે તો અહીંયા બહુ ને પડ્યું, નાન્યું નાન્યું પડ્યું. અને આમ તો કાયતરા તો તમને દેખાડું ફેમિલી એક નંબર હું.
અહીંયા કાંઈતરો મળી જશે.
તો અમને એક કાયતરા મળી જશે અહીંયા. ઓલા પણ જરા કેટલા કાયતરા કા કાયતરીની ડાળી નમી છે કે હું?
હા, કાંઈ દાળ નમેલી હતી ભાઈ.
નમેલી જ હતી, હા નમેલી હતી. જો કાયતરા નાખી દીધા છે હવે આમાં. હવે જઈએ આપણે હે ને અહીંયા ફેમિલી સ્પેશિયલ મોટા આંબે જઈએ. હાલો. આપણે મોટા આંબે આવેલા હતા છીએ તો ઓહો, તો વાહેલા વાળા આમ તો કેવા આવે તો બધા તો હે કે તો ફેમિલી તો આમ મોટા આંબે આવી ગયા ને આવ્યું કે કેરીઓ છે અહીંયા. તો અહીંયા ખર્યું કે નહીં ખર્યું જોવાનું છે આપણે, બીજું કાંઈ જોવાનું નથી. હાલો જોઈ લઈ. તો ફેમિલી ઓલા પણ તો એ ખરી છે હવે, નાના નાના જ્યાં છે હવે કેરી લેવા એ લઈ લીધી. હવે અમે કઈ ઓલા પણ ચીકુ ખીરું લઈ આવો તો.
ચીકુ ખરું. કોણી કોણી છે?
આ તો કોણી કોણી છે ફેમિલી, આ તો તબાઈ ગયેલી છે આમ તો. આ તો આજકાલની ખરી ગયેલી છે બોલો, આ આજની નહીં ખરેલી. અંદર તો ચીકુ લેવા ગયેલા છે ઓલા ભાઈ. તો ફેમિલી ચીકુ આવી ગયા તો ખરીને ખરીને આમાં નાખી છે બધાય. એટલે જ્યાં એટલું કંઈક ફળ ભેગા કર્યા છે ફેમિલી. જો આ એક કેરી કેમ હે, આ પાકવા પાકવા થઈ ગયો મોટા હાસુ ખાવી ને તારે અંદર અંદર ફોરે ફેમિલી જામી ગયો આમ તો હે. તો કેરી લઈને આવી જશે. તો કેરી કેમ પણ ફેમિલી આમ તો એ જાય આ ક્યાં કેરી તો કંઈક પકડો, બદામ બદામ વાળી કેરી તો કેમ પણ એ ફેમિલી તો આ છે ધનજીભાઈ તો હું બદામ દેખાડે આમ તો. આમ તો એ ફેમિલી આ કેળ પડી ગઈ અને અમારો આંબોય પડી ગયો આમ તો, અને આ પોપીઓ પડી ગયો. ઓહો, આમ તો આમ બધા કેવું વાવાઝોડું આવ્યું છે. આંબો પણ ફેમિલી અંદરલી હળી ગયેલો હતો એવું બધું હતું, એટલે આંબો પડી ગયેલો છે. જો અંદરલી હળી ગયેલો હતો, અંદરલી તો આવું કંઈક થઈ ગયું. તો કેમ પણ અંદરલી આવું કંઈક થઈ જાય, કીડો ગળી ગયેલો હોય એટલે આંબો મારો પડી ગયો. અને હવે આ આંબાને ડાયરેક્ટ હવે શું કરશું અમને કંઈ ખબર નથી ફેમિલી. જો હવે આંબો પડી ગયો અમારો. હાલો ફેમિલી, હાલમાં કંઈક એટલું નુકસાન આવ્યું ને અમારી વાળી ગેંગ ધરી અહીંયા ધરી. Hello, hi, how are you? I am fine, bye bye. આને આમ જો ફેમિલી, આ છે બધા ખલેલા દેખાય આમ જો હે.
જો આને કાંઈ નહીં થયું એમ કે તમારે કાંઈ નહીં થયું? તમારે પણ ઓતારો કરેલ છે ને એટલે કાંઈ નથી કા. આમ જો ફેમિલી, આમ જો પોપી, આમ જો હે 500 में, 500 में.
पानी डालो उलुलुलु कंपनी का ब्रांड.
લો ફેમિલી, 500 માં પોપી. આમ જો, ઓહો my God, આમ જો કેટલા પોપિયા કાપડી ગયા. આમ જો બધું ભાંગીને દૂર.
સાચી વાત તો પોપિયા વખત આમ પી ગયા અંદર.
આ ઓલા પણ જરા ઓહો, આમ તો પાકી જલા, બાકી જલા બધા આમ કાસા ત્યાં અહીંયા પીડા, બાકી પાકી જલા ઉડીને ઉડીને વહી ગયા.
પોદા ઉડાડી.
આમ જો ફેમિલી, ક્યાં હતું ને બોલો લો.
કેવા પોપિયા પકડી જાય, ગળી ઉગડી જાવ.
આમ જો તો પોપિયા ફેમિલી પાકવા પાકવા થઈ ગયા હતા તો આમ તો
નુકસાન આવ્યું અમારા દયા ગામના મેલડીમાના મંદિર પાસે, અમારા ઘરે બહુ નુકસાન આવ્યું મિત્રો.
જો જો આમ પોપિયા, જો આમ, જો આમ પોપિયા, જો આમ, જો આમ કેમ ભણે ફેમિલી બાબા. આમ જો ફેમિલી, કેરીઓ હાક થઈ ગયું, હાક થઈ ગઈ કેરીઓ, બોલો. હાલો ફેમિલી, તો અત્યારે હું ગંડલ ફાઇનલી સૌ કોળમાં અને હે ને એ અમારે વરસાદ કેટલો આવી ગયો ખબર છે? પાણ મેં મતલબમાં વાવણી થઈ જાય ને અહીંયા પાણી તોડી ગયા, વાવણી થઈ ગઈ, એટલો અમારે વરસાદ આવી ગયો છે. અને ફેમિલી, ઓલા કેરીઓ વીણતા એ હતા જયદીપ ને કૃપાલ. તો એ મારા મામાના છોકરા હતા, એ અહીંયા આટો મારવા આવેલા છે, આટો મારવા આવેલા છે ફેમિલી રોકાવા, અને રોકાયા પણ. અને ફેમિલી, તો તમને કેવો લાગ્યો આ વિડીયો? તો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને bye bye, tata, bye bye.